જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણની સોમવતી અમાસ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. શ્રાવણ મહિનામાં આવતી સોમવતી અમાસ એટલે શ્રાવણના આખા એ મહિનાનું એકસાથે પુણ્યનું ભાથું બાંધવાનો દિવસ. શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, અંતિમ દિવસ એટલે કે અમાસ. આ વખતે અમાસ અને સોમવારનો સંયોગ છે, એટલે કે સોમવતી અમાસ છે. સોમવતી અમાસનું આપણા શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ છે. જો એમાંય ખાસ તો શ્રાવણ મહિનાની સોમવતી અમાસ એટલે શ્રાવણ મહિનાના આખા મહિનાનું એકસાથે પુણ્યનું ભાથું બાંધવાનો દિવસ. સોમવાર એટલે ભગવાન શિવની આરાધનાનો અવસર અને સોમવતી અમાસનો દિવસ તો ખાસ શિવજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. પુરાણોમાં સોમવતી અમાસના દિવસે ખાસ દાન કરવાનો મહિમા બતાવ્યો છે. આ દિવસે જરૂરિયાતમંદને અમાસના દિવસે કરવામાં આવતું દાન વ્યક્તિને મહાદેવની વિશેષ કૃપાના અધિકારી બનાવે છે. સોમવતી અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનો પણ મહિમા છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પણ પૂજા કરવી જોઈએ. પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવનો વાસ છે. આથી પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ત્રણેય દેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે જે સ્ત્રીઓ પીપળાના વૃક્ષની પૂજા કરી પરિક્રમા કરે છે તેમને પતિના લાંબા આયુષ્યનું વરદાન મળે છે. આ દિવસે પીપળાના વૃક્ષને જળ ચડાવવાથી પિતૃઓ તૃપ્ત થાય છે, પ્રસન્ન થઈ સુખ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપે છે. સોમવતી અમાસના દિવસે દાનનું વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ આ દિવસે ગરીબને અથવા જરૂરિયાતમંદને અનાજનું દાન કરે છે તેના ઘરમાં ધાન્યના ભંડાર અવશ્ય ભરેલા રહે છે. એવું કહેવાય છે કે જેની કુંડળીમાં ચંદ્ર કમજોર છે તેને સોમવતી અમાસના દિવસે ગાયને દહીં અને ભાત ખવડાવવા જોઈએ. સોમવતી અમાસના દિવસે માછલીને લોટની ગોળીઓ ખવડાવવી. આ દિવસે તલના લાડુનું દાન કરવાનું પણ ખૂબ મહત્વ છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. પુરાણોમાં વર્ણિત છે કે આ દિવસે મૌન વ્રત રાખવાથી સહસ્ત્ર ગોદાનનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જે જાતકની કુંડળીમાં પિતૃદોષ, કાલસર્પદોષ તેમજ ચંદ્રદોષ છે, તેમજ અમાસના દિવસે જન્મેલા જાતકો માટે આ દિવસ ખૂબ જ મહત્વનો દિવસ ગણાય છે. કારણ કે આ દિવસે જો તે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, ભગવાન સૂર્યનારાયણ અને પીપળાનું પૂજન કરે તો દરેક દોષમાંથી મુક્તિ મળે છે. સોમવતી અમાસના દિવસે સવારે સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ થઈ પ્રથમ ભગવાન શ્રી ગણેશની, ભગવાન શિવજીની અને શ્રી વિષ્ણુની પૂજા કરવી. ઘીનો દીવો લઈ આઠ ફળ લઈ એકસો આઠ પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ એ ફળ ભગવાનને અર્પણ કરવા. જો ફળ ન મળે તો સૂતરની આઠ આંટી લેવી. વ્રતના દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. પીપળાના વૃક્ષની પૂજા કરવી, જળ અર્પણ કરવું તેમજ પ્રદક્ષિણા કરવી. સાથે આ દિવસે તુલસીની પણ પૂજા કરવી. આ દિવસે સોમવતી અમાસનું મહાત્મ્ય દર્શાવતી વ્રત કથા જરૂર સાંભળવી, જે આ કથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે. તો મિત્રો, આ હતી સોમવતી અમાસ વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. એક સજ્જન બ્રાહ્મણનો પૂરો પરિવાર મહામતી નગરીમાં રહેતો હતો. તેને એક દીકરી, પરંતુ તેને લગ્નના યોગ બનતા ન હતા. એકવાર મહારાજ આવ્યા. તે પિતાએ દીકરીની ચિંતાની વાત કરી. મહારાજે કહ્યું કે દીકરીના લગ્નના દિવસે જ વૈધવ્યનો યોગ છે. આ સાંભળી બ્રાહ્મણે ચિંતાતુર થઈ સમાધાન જણાવવા કહ્યું. મહારાજે સોમા ધોબણની સેવા કરી તેના આશીર્વાદ લેવાનું કહ્યું. તે સાચી પ્રતિયુતા છે. બ્રાહ્મણ પુત્રીએ મહારાજના જણાવ્યા મુજબ સોમાના ઘરે જઈ સેવા કરવાની શરૂ કરી. તેની સેવાથી પ્રસન્ન થઈ સોમાએ તેને આશીર્વાદ આપ્યા અને લગ્નમાં હાજર રહેવાનું વચન આપ્યું. બ્રાહ્મણ કન્યાના લગ્ન લેવાયા અને ચોથો ફેરો જ્યાં પૂરો થાય છે ત્યાં તો વરના પ્રાણ પંખેરા ઉડી ગયા. આનંદના સ્થાને કલ્પાંત વર્તાયો. ત્યારે સોમાએ સૌને શાંત રહેવા જણાવી જમણા હાથમાં પાણીની અંજલી લઈ અમાસનું પુણ્ય મૂક્યું અને કન્યાના પતિ ઉપર છાંટી. અંજલિ છાંટતા જ વર સજીવન થયો. સૌના હર્ષની કોઈ સીમા ન રહી. લગ્નની બાકી વિધિ પૂર્ણ થતાં જ સોમાએ વિદાય માંગી. ત્યારે કન્યાએ રહેવા ખૂબ આગ્રહ કરતા સોમાએ જણાવ્યું કે તારા પતિને સજીવન કરીને કાળને માત કર્યો છે. પરિણામે મારા પતિ પણ મૃત્યુ પામ્યા હશે. જો હું સમયસર નહીં પહોંચું તો તેનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવશે. આટલું કહી સોમા પવન વેગે ઘરે પહોંચી તો ઘરમાં રોકડ વચ્ચે મૃત પતિ સૂતા છે. સોમાએ સ્નાન કરી ભગવાનનું પૂજન કર્યું અને પીપળાની પ્રદક્ષિણા કરી. પછી દર્ભની સળી લઈ સોમવતી અમાસના વ્રતનું પુણ્ય મૂકી એ દર્ભની સળી પતિને અડાડતા જ પતિ આળસ મળીને બેઠો થયો. આ જોઈ આ દિવસે દરેક વિવાહિત સ્ત્રી આ વ્રત કરવા લાગી. બોલો ભગવાન ભોળાનાથની જય. મિત્રો, આ હતી સોમવતી અમાસ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. આપણા ધર્મગ્રંથોમાં, આપણી ભારતીય સંસ્કૃતિમાં સોમવતી અમાસનું ખૂબ મહત્વ છે. આ દિવસે પીપળાના વૃક્ષની પરિક્રમા કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે, પતિને દીર્ઘાયુષ પ્રાપ્તિ થાય છે. આ દિવસે મૌન પણ રાખવામાં આવે છે. આ દિવસે દાનનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે પૂજા કરવાથી પિતૃદોષ દૂર થાય છે, પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ થાય છે, જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. આ દિવસે ભગવાન સૂર્યને અને તુલસીને જળ અર્પણ કરીને ગાયત્રી મંત્રનું મનમાં ઉચ્ચારણ કરવું, તુલસીની એકસો આઠ વાર પરિક્રમા કરવી અને શિવજીને જળ ચઢાવવું, ગાયને દહીં ભાત ખવડાવવા. જો બની શકે તો આ દિવસે મૌન વ્રત ધારણ કરવું. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે. આ દિવસે ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો.
સોમવતી અમાસનો આ દિવસ અતિ પુણ્ય ફળ આપનારો છે. સોમવતી અમાસના દિવસે વ્રત ઉપવાસ કરવું, આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી, સૂર્યનારાયણની પૂજા કરવી, ભગવાન વિષ્ણુ, ભગવાન ભોળાનાથની પૂજા કરવી, દાન દક્ષિણા દેવી. સોમવતી અમાસના આ વ્રતથી પાપ દૂર થાય છે, આયુષ્ય વધે છે, સુખ સંપત્તિ વધે છે, પરિવારમાં કલેહ આદિ દૂર થાય છે, પતિનું સુખ પ્રાપ્ત થાય છે, નિસંતાન વ્યક્તિને સંતાન પ્રાપ્તિ થાય છે.
છે.
મિત્રો, આખો શ્રાવણ મહિનો જેનાથી વ્રત, પૂજા, ઉપવાસ નથી થઈ શકી, તેમણે માત્ર સોમવતી અમાસના દિવસે વ્રત પૂજા કરવાથી આખો શ્રાવણ માસ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. સોમવતી અમાસના દિવસે કરેલું પૂજન, વ્રત, ઉપવાસ તેમજ દાન પુણ્ય તુરંત જ ફળ પ્રદાન કરનારું છે. દેવાથી દેવ મહાદેવ, ભગવાન વિષ્ણુ અને પિતૃઓની કૃપા મેળવવાનો દિવસ એટલે કે સોમવતી અમાસ. તો મિત્રો, આ વિડીયોમાં સોમવતી અમાસ વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય શ્રી વિષ્ણુ, જય મહાદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.